આજે સવારે અમદાવાદની આર્મી સ્કૂલ સહિત 15 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. નરેન્દ્ર મોદી અને અમિત શાહ ખાલિસ્તાનના દુશ્મન છે અને 26મીએ તિરંગો ફરકાવશો તો સ્કૂલને ઉડાવી દઈશું તેવા લખાણ સાથે અમદાવાદની સંત કબીર સ્કૂલની ત્રણેય બ્રાન્ચ, બોપલમાં આવેલી ડીપીએસ, ઘાટલોડિયાની કેલોરેક્સ સ્કૂલ તેમજ વસ્ત્રાપુરની સ્વયં સ્કૂલ સહિત 15 જેટલી શાળાઓને ધમકીઓ મળતા બોમ્બ અને ડોગ સ્ક્વોડ સહિતની પોલીસ એજન્સીઓ શાળાએ પહોંચી હતી અને ઝીણવટભરી તપાસ કરી હતી, પરંતુ સમગ્ર તપાસ દરમિયાન કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. અમદાવાદના ગોતા વિસ્તારમાં એએમટીએસ બસ દ્વારા અકસ્માત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ગોતા વિસ્તારમાં ચાંદની હોમ ડેકોરની સામે ત્રણ રસ્તા નજીક પૂર ઝડપે એએમટીએસ બસ આવી હતી અને સ્કૂલ વાન સહિત ટેમ્પો અને રિક્ષા એમ ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. સ્કૂલ વાનમાં કોઈપણ બાળક બેસેલું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, જ્યારે આ અકસ્માતમાં બે લોકોને ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગેની જાણ થતાં એ ડિવિઝન ટ્રાફિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ અને ભાવનગરમાં પોલીસ કર્મીઓના આપઘાતની ઘટનાની શાહી સુકાઈ નથી ત્યારે હવે ગાંધીનગરમાં વધુ એક પોલીસ હેડ કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા સમગ્ર પોલીસ બેડામાં સોંપો પડી ગયો છે. ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ ચોકીમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ઉપેન્દ્રસિંહ વાઘેલાએ આજે સવારે પોતાના ઘરમાં જ પંખા સાથે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો અહીં દોડી આવ્યો હતો, ત્યારે છેલ્લા 24 કલાકની અંદર જ રાજ્યમાં પોલીસકર્મીના આપઘાતની આ ત્રીજી ઘટના બનતા પોલીસ વિભાગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.